શ્રી શિરોમણીરાય ગ્રુપ ભુજ આયોજિત ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Darshan Mehta.
Nishant Manojbhai Joshi. અમે આ બાળ મંડળ ભેગા થઈ અને બજારમાં ફાળો કરી અને પોતે પોતે સભ્ય ફી આપી છોરાઓ, આ બધા નાના નાના છોકરાઓ થઈ ને ગણપતિ કરીએ છીએ. છેલ્લા આ અમારો ત્રીજો વર્ષ છે, એટલે અમે દાંડિયા રાસ, ગરબા, નાટક, ડાન્સ એવા પ્રોગ્રામ રાખીએ, ભજન ને એ બધા પ્રોગ્રામ રાખીએ.
આ લોકો દર વર્ષે, અમારા જે ભત્રીજા છે એ દર વર્ષે દર 5 વર્ષે કરે છે ગણેશ ઉત્સવ અને દર રોજના પ્રોગ્રામ યોજે છે. ક્યારેક નાટક હોય, ક્યારેક ભજન હોય, ક્યારેક બધે અલગ અલગ પ્રોગ્રામ કરે છે. છેલ્લા એ લોકો 3 વર્ષથી કરે છે. એના પહેલાં પણ કરતા હતા, પણ વચમાં પછી એ લોકો બંધ થઈ ગયા. મારા કાકાજી ગુજરી ગયા એટલે એ બંધ થઈ ગયા હતા. પછી વળી પાછા આ લોકોએ ચાલુ કર્યો છે. આ લોકો દર ફાળો કરે છે, ફાળો કરી અને આ લોકો કરે છે. આ 5 વર્ષનો, 5 દિવસનો હોય છે વિસર્જન, 5 દિવસ વિસર્જન હોય છે.
હંસાબેન જગદીશ કેવડિયા, શિરોમણી રાય જૂનું મંદિર, જૂની માર્કેટની બાજુમાં 400 વર્ષ જૂનું આ મંદિર કહેવાય છે. નાના નાના છોકરા છે, બધે ઠેકાણે પ્રોગ્રામ જોઈને બિચારાનો ઉત્સવ જાગ્યો છે. ક્યાંય કોઈ 5 રૂપિયા દે, કોઈ 10 દે, કોઈ 25 દે, પણ બિચારા ફાળો કરીને આ લોકોએ એના પગ ઉપર મૂર્તિ લીધી છે. એ લોકોએ કોઈનો આધાર નહીં, પોતાના આધાર ઉપર જ આ છોકરાઓ કરે છે. એટલું ઘણું કહેવાય. મોટા તો કરી જાય, પણ આટલા ફૂલ બાલકા કરી જાય એ આપણા માટે ઘણું કહેવાય. અને બધી રીતે બધી ઠેકાણે આ જોઈ જોઈને જ બિચારા પોતાના પગ ઉપર આ બધો કર્યો છે. ને આ જૂની શાક માર્કેટની બાજુમાં શિરોમણીરાયનું મંદિર કહેવાય છે, જૂનું પુરાણું 400 વર્ષથી, બહુ જૂનું જૂનું, બહુ 400 વર્ષ જૂનું મંદિર કહેવાય. પણ છોકરા આ બધું પહેલાં કાંઈ નહોતું, હવે પોતે છોકરા ઉપડ્યા એટલે આ કરે છે પોતાના. આ આયોજન આ ત્રીજો વર્ષ ચાલુ છે. એટલે કાર્યક્રમ કરે, આ રાતના ભજન હોય કે ઢોલ વગાડે કે આ બધા સંગીત ને પોતે નાટક કરે કે પ્રોગ્રામ રાખે છે પોતાને પોતાની રીતે, જે એને પસંદ આવે એ બિચારા પ્રોગ્રામ રાખે છે. સારું કરે છે, એમ કે પોતા ઉપર કરે છે એ પ્રમાણે આમ માટે સારું કરે છે. એમ જોઈને આપને પોતને મજા આવે કે ના, આટલા છોકરા આટલું કરે છે એટલે આ બહુ સારું કરે છે આયોજન. હા, કોઈ ફાળો લેવા જાય તો આજ ફાળો ગણપતિ એક તો થતા નથી, કેટલી ઠેકાણે ગણપતિ થાય છે, તો ફાળો બધા દેતા હોય તો બધા રાજીપે દે કે ગમે એમ દે, પણ તોય બિચારા એ નારાજ નથી થતા, રાજી થઈને. હું હમણાં બેઠી હતી એક દિવસ, 10 રૂપિયા એક માણસે દીધા ને એક 3 રૂપિયા દીધા, તો છોકરો 3 રૂપિયા લઈને પણ રાજી થઈને આવ્યો, નારાજ થઈને ના આવ્યો. તો ભુજમાં આવા કેટલા ગણપતિ હશે, તો બધા ફાળો તો દેતા જ હશે ને બધા શેરી વિભાગે લેતા જ હશે એવી રીતે, પણ તો છોકરા રાજી થાય છે ને.